હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે દહીં અને કેપ્સિકમ મરચાંનું શાક. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો કાંદા અને કેપ્સિકમને લાંબા લાંબા અને પતલા સુધારી લેશું. તો પહેલાં આપણે કેપ્સિકમ સુધારી લેશું. આ ડીટિયાનો ભાગ કાઢી લેશું. આ રીતે લાંબા લાંબા પતલા સુધારશું. આ જ રીતના બે કેપ્સિકમ મરચાં સુધારી લેશું. કેપ્સિકમ મરચાંને આ રીતના સુધારી લીધા છે. કાંદાને પણ આ રીતે સુધારી લેશું. આ રીતે લાંબા લાંબા સુધારવાના, પતલા પતલા. બે કાંદા આ રીતે સુધારી લઈશું. કેપ્સિકમ અને કાંદા બંને સુધારી લીધા છે. હવે આનો મસાલો તૈયાર કરી લઈશું. કાપેલા કેપ્સિકમ મરચાં નાખીશું, કાપેલા કાંદા નાખીશું, બે મરચી કાપેલી નાખીશું, 3 ચમચી સિંગદાણાનો ભૂકો નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, 1.5 ચમચી મરચું લાલ નાખીશું, શેકેલા જીરાનો પાવડર નાખીશું, શેષ તેલ નાખી અને આને ભેળવી નાખીશું. આ બધી વસ્તુને આપણે સારી રીતના મિક્સ કરી દઈશું. આ બધી વસ્તુ આપણે મિક્સ થઈ ગઈ છે. આનો વઘાર કરી લઈશું. ગેસ આપણે ચાલુ કરી દીધો છે. આની અંદર તેલ નાખીશું.
તેલ ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, આની અંદર આપણે જીરું નાખીશું, થોડીક લસણની કળી નાખીશું અને તેલમાં શેડવી નાખીશું. આ બંને વસ્તુ આપણે સારી રીતે સડી ગઈ છે. આ કાંદા અને કેપ્સિકમનો મસાલો કરો તો એ નાખીએ આને શેડવી લેશું આમાં. હવે આની અંદર આપણે અડધી ચમચી હળદર પાવડર નાખીશું, 2 ચમચી ચણાનો લોટ નાખીશું અને મિક્સ કરી દઈશું. એક વાટકી દહીં નાખીશું. આપણે એકદમ મિક્સ કરી લઈશું આને. એવું લાગશે તો થોડુંક દહીં પછી નાખશું, પહેલાં જોઈ જોઈએ. હવે આને દહીંમાં સડવા દઈશું. આપણું શાક સારી રીતના સડી ગયું છે. આમાં ધાણા નાખી અને ગેસ બંધ કરી દઈએ. આપણું દહીં અને કેપ્સિકમ મરચાંનું શાક તૈયાર થઈ ગયું છે, એને હવે સર્વ કરી લઈશું. પણ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.